ગુજરાત સરકારમાં કયા ધારાસભ્યને મળશે મંત્રીપદ અને કોનું પત્તું કપાશે, આવી ચર્ચાઓ છેલ્લા એક અઠવાડિયાથી થઈ રહી છે. હવે આ આતુરતાનો અંત આવી ગયો છે. હવે ગણતરીની મિનિટોમાં જ મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે નવનિયુક્ત મંત્રીઓ શપથ લેવા માટે જઈ રહ્યા છે. ગઈકાલે આખી રાત છે એ આ ધારાસભ્યો માટે ખૂબ મહત્વની રહી હશે, કેમ કે એ પોતાનો મોબાઈલ ફોન એકદમ બાજુમાં રાખીને બેઠા હશે કે ક્યારે ફોન આવે અને ક્યારે મને મંત્રી પદ મળ્યું છે તેવા ખુશખબર મળે. પરંતુ આ તમામ જે ગતિવિધિઓ હતી તે વચ્ચે આતુરતાનો અંત આવી ગયો છે. કયા કયા ધારાસભ્યોને ફોન આવ્યા છે એની અત્યારે જે પ્રાથમિક વિગતો મળી રહી છે તે પ્રમાણે ઘણા બધા મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા છે, યથાવત રાખવામાં આવ્યા છે. જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીને યથાવત રાખવામાં આવ્યા છે. ધારાસભ્ય કનુ દેસાઈ કે જેઓ પણ મંત્રી પદે હતા જ તેમને પણ રિપીટ કરવામાં આવ્યા છે. આ સાથે પુરુષોત્તમ સોલંકીને ફોન આવી ગયો છે, કુંવરજીભાઈ બાવળિયાને પણ રિપીટ કરવામાં આવ્યા છે, પ્રફુલ પાનસેરિયા, ઋષિકેશ પટેલ, આ તમામ જે મંત્રીઓ છે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત નવા કયા ચહેરાઓને સ્થાન મળશે, કઈ રીતે જ્ઞાતિના સમીકરણો પર ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વખતે સેટ કરવામાં આવતા હોય છે, તો તેને અનુલક્ષીને અત્યારે જે વિગતો મળી રહી છે, કાંતિભાઈ અમૃતિયા, કૌશિકભાઈ વેકરિયા, અર્જુનભાઈ મોઢવાડિયા કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા છે એ, આ ઉપરાંત જીતુભાઈ વાઘાણી અને ક્ષત્રિય સમાજમાંથી જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાને પણ ફોન આવી ગયો છે. આ ઉપરાંત જયરામ ગામિત, દર્શના વાઘેલા, ઈશ્વરસિંહ પટેલ, આ તમામ જે ધારાસભ્યો છે તેને અત્યારે ફોન આવી ગયો છે તે પ્રમાણેની વિગતો મળી રહી છે. સાડા અગિયારે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે, જેને અનુલક્ષીને અત્યારે તમામ ધારાસભ્યો છે તે અત્યારે શપથ લેવા માટે નીકળી રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રને કેટલું પ્રાધાન્ય આપવામાં આવશે તેવી એક વાત હતી, તો તેને લઈને અત્યારે કાંતિભાઈ અમૃતિયાને ફોન આવ્યો છે. જી હા, મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, આમ માનવામાં આવે તો એમનું નામ ક્યાંય કોઈ રાજકીય વિશ્લેષકો પણ લેતા નહોતા કે ભાઈ એમને મંત્રી બનાવવામાં આવશે, પરંતુ એમની મીડિયા સામેની બાઇટ પણ સામે આવી ગઈ છે. કાંતિભાઈ અત્યારે મોરબીથી ગાંધીનગર જવા માટે નીકળી પણ રહ્યા છે. આ ઉપરાંત જોવામાં આવે તો આ વખતે ચાર જેટલા આદિવાસી ધારાસભ્યોનો પણ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વાવના એમએલએ સ્વરૂપજી ઠાકોરને પણ ફોન આવી ચૂક્યો છે, પીસી બરંડાને પણ ફોન આવી ચૂક્યો છે. અત્યાર સુધીમાં ત્રણ અનુસૂચિત જાતિના ચહેરાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થશે એ પ્રકારની પ્રાથમિક વિગતો મળી રહી છે. મનીષાબેન વકીલ છે, ડોક્ટર પ્રદ્યુમન વાજા છે, દર્શનાબેન વાઘેલા, જે મેં અગાઉ જણાવ્યું, આ તમામને ફોન આવી ચૂક્યો છે. વિગતવાર લિસ્ટ પણ થોડા સમયમાં જ આવી જશે. પરંતુ જે પ્રમાણેનો અત્યારે એક ચર્ચા હતી કે સૌરાષ્ટ્રમાંથી સૌથી મોખરે જો કોઈનું નામ ચર્ચાઈ રહ્યું હતું તો એ હતું જયેશ રાદડિયાનું, પરંતુ અત્યારે એ જોવા મળી રહ્યું છે કે જયેશ રાદડિયાને ફોન કરવામાં આવ્યો હોય એ પ્રકારની કોઈ પણ જે વિગતો છે તે અત્યાર સુધી સામે નથી આવી રહી, એ પ્રકારના અત્યારે વિગતો મળી રહી છે. એટલે કે છ પાટીદાર મંત્રીનો અત્યાર સુધીમાં સમાવેશ થઈ ચૂક્યો છે. વિગતવાર લિસ્ટ પણ બસ થોડી જ મિનિટોમાં આવી જશે, પરંતુ અત્યારે જે લિસ્ટ મળી રહ્યું છે એ પ્રમાણે એક મોટો સવાલ એ થઈ રહ્યો છે કે જયેશ રાદડિયાને શા માટે હજી સુધી ફોન નથી કરવામાં આવ્યો? સૌરાષ્ટ્રમાંથી બીજા બે પાટીદાર નેતાઓ, જેમાં કૌશિક વેકરિયા અને મોરબીના જે ધારાસભ્ય છે કાંતિભાઈ અમૃતિયા, કે જે બંનેના નામ ઓછા ચર્ચાઈ રહ્યા હતા, કાંતિભાઈનું તો કોઈ રાજકીય વિશ્લેષકે નામ પણ નહોતું લીધું, એ તમામનો અત્યારે સમાવેશ થયો છે. અમે ધીમે ધીમે જેમ પણ વિગતો મળતી રહેશે એમ આપને Our Rajkot પર અપડેટ્સ આપતા રહેશું, પરંતુ અત્યારે છે તે ગણતરીની મિનિટોમાં એટલે કે સાડા અગિયારે શપથ ગ્રહણ સમારોહ યોજાશે ત્યારે સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. નમસ્કાર.